તો ચાલો, આપણો ગિફ્ટ ઓપન કરવાનો વારો આવી ગયો છે. તો આ કેનું છે? મારું જ લાગે છે પેલું.
આ મારું છે.
ખોલવું જ? કયો ખોલવું જ તારે? એ ખોલવું જ? આટલા બધામાંથી તારે કે ખોલવું છે એમ પૂછું. એ હાલ ખોલ દીકા, ખોલવા લાગુ? હે? ઊંચે ચડી જા Tanish. તો આ છે ને મારું ગિફ્ટ છે.
એ મારું ગિફ્ટ છે.
મમ્માએ આપ્યું. કોને?
મારું ગિફ્ટ છે.
હા, તારું ગિફ્ટ એટલે મમ્માએ તને આપ્યું છે.
હવે કી ખુલી? આ ખુલી, આ ખુલી, કી ખુલી, આ ખુલી.
એક જીયાંશી માટે કેપ લીધી છે.
પછી એ પછી પછી
પછી જીયાંશી માટે એક ચશ્મા.
આ લઈ લે, આ લઈ લે, જીયાંશી, આ લઈ લે. પછી
તો આ છે ને એ મેં લીધું છે જીયાંશી માટે અને હજી છે મારા. તો હવે જેમ જીના જીના આવશે ને એમાં બતાવતી જઈશ. તો આ જીયાંશીનું મેં અપાવ્યું છે. કયું જોઈએ છે? શું પોચું પોચું? લઈ લે. તો હવે જીયાંશીને આ ખુલ. તો આ છે ને એની પૂજા ફૂઈનું ગિફ્ટ છે. આરુષ છે, આરુષ આપ્યું છે ને.
મારું છે.
આપણને તારું જ હોય એટલે આપ્યું એને હોય એમ હોય દીકરા.
આ છે.
તો આ છે ને ઓલું કંઈક જમ્પિંગ વાળું છે કંઈક. કદાચ મને એવું લાગે કે આ છે ને ઓલું જમ્પિંગ વાળું છે. આપણે આમાં આ પકડીને આમાં જમ્પિંગ કરી શકીએ આમ. અને માથે પગ રાખી ને આમ જમ્પિંગ થાય. તો આ એ છે. Thank you તો કે.
Thank you.
આ પણ પૂજાબેનનું જ છે.
મારું છે.
તારું આ.
Jumping ટપા, jumping ટપા, jumping ટપા, jumping ટપા. એ જમ્પિંગ ટપા, એ જમ્પિંગ ટપા.
અમે રમકડા છે. નથી, કપડાં છે.
ચોકલેટ.
એક શું નીકળ્યું છે?
એક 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 મિનિટ. બસ બસ, અહીંથી આમ કાઢ લો. બસ.
કપડાં નથી ખોલવા.
આમાં શું છે? કપડા. બતાવ, બતાવ, બતાવ. આમાં છે કપડા. તો જો, આમાં છે કપડા.
મમ્મી, ચોકલેટ ક્યાં ગઈ?
ચોકલેટ આમાં જ છે.
આપો ને.
Thank you, thank you કે.
Thank you.
હવે ઓલું ખોલું, ઓલું.
બસ, ચાલો.
મારે વાળું.
હવે મોટું
એ છેલ્લા ખોલવું બાકી, હમણાં ચાલુ કરી. તો આ મેં આપ્યું છે, ઈ છે.
મારું છે.
હા, ખોલ.
આ પછી પછી છે. જો આ પછી પછી છે. જો આ
એ વાવ, જીએનસી ને બહુ ગમે ને જીએનસી તને આ?
કાઢ દે ની, કાઢ.
જો મને આ બોમ્બ ગમે.
કાઢ. કાઢ અહીંથી.
આ તાજુ પણ ઊભી ને.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, હું કાઢ.
નાઈ.
આમ આમ આમ.
કાઢી લા. હમ, હેલો, બોલો કોઈ. ચાલુ તો કર.
બોલ.
હેલો.
એ આપણે પછી કરી લેશું. તો જીએનસી ને છે ને માઇકનો બહુ શોખ છે, એટલે મેં જીએનસી ને માઇક અપાવ્યું છે.
આ પાસે.
તો એને માઇકનો બહુ શોખ છે. ચાલો હવે પછી.
The Bluetooth device is ready to pair.
એમાંથી ના થાય.
બોલ.
હાલો, શું બોલ?
હાલો.
બોલ.
જીયાંશી.
બસ ને, ગમે ને તને? બોલ, ગીત બોલ.
આ પસે પસે આ પસે.
બોલ.
આ બેટરી લો થઈ જાય.
ઓલું બોલ, સોનાની સોનાની નગરી વાર,
સોનાને આજી મારો,
દેવ મારો દ્વારકા વાળો.
એટલે મારા દાદા મારો.
એ હોનાની નગરી.
રાખી.
નેટ પૂરું કરી નાખી કે. તો ચાલો, આપણે આ બંધ કરી દઈએ.
Line in.
નાકી.
તો જીએનસીને આ બહુ ફેવરિટ છે, એટલે જીએનસીને મેં આ અપાવ્યું. હવે નેક્સ્ટ.
ઓલું મળે.
હા, છે મને ફૂલ કરી
આમાં ફૂડો મળે કે હું મળે? આમ જવાનું મળે, જમ્પી જમ્પી કરવાનું છે કે શું છે?
હા, કરો. જો, જોઈ લે, જોઈ લે. આ પૂજાબેનનું જ છે.
ના, મારું છે. જોઈ જોઈ થવા માંડું, મારો કામ થઈ જાય.
આયા આયા. મારું કામ થઈ જાય કે જલ્દી જલ્દી ખોલવા માંડું.
છૂટી લે, છૂટી લે. બોલ.
લાવ, અહીંથી પેલા થોડું કાઢ દઉં તને. બસ.
એમાં બાઈક બનાય છે.
અહીંયા, અહીંયાથી, અહીંયાથી ઊભી રહે.
બસ બસ બસ.
બસ, હવે ઉભજે. કઈ સાઈડથી ખુલવાનું છે?
આ છે. એ એ
એ મેં નહીં ખુલે.
ઊભી રે દીકા, ઊભી રે, ઊભી રે, તને ખોલી દઉં.
મમ્મી, જલ્દી
ફુગો ફોડવાનો છે, ફુગો ફોડવાનો છે. ફોડ ફુગો, ફોડ.
ઊભી રે.
ફુગો ફોડ, ફોડ ફુગો.
ઓ my God.
અને માથે નાખી દે ને આને.
ના, ચાકુ ના આપી દીકા, આ નેન કટું.
ખોલા ફટા.
લાવ, આપી દે, અહીં આપી દે, અહીં રાખી દઉં સાઈડમાં. અલે, અહીંયાથી આ કર. ઓલું ઓલું
લા લા, હું ફોડ નાખું.
એને ઓલી પીન હતી ને. કર કર, ના બીક લાગે.
તને લાગે નહીં હો હાથમાં.
ચૂસ કર નાખ્યો હવે. અને આપણે તોડવું જોઈએ નહીં જીયન છે કાતર હતી. લે, કાતર આપતો જઈએ Tanish.
કાતરીમાં જેમ થાળિયા. લા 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 લા.
નહીં, નહીં ફાટે એમ, ના ફાટે, કાતરથી કટ કરવું પડે.
ક્યાં કાતર?
લાવ.
ક્યાં કાતર?
કાતર જો ઓલામાં આપણે રાખતા હોય એમાં.
હે?
ખેંચ ઓલું ખાનું.
હવે બીજું જોઈએ.
પેલા આ તો ફિનિશ કર.
એ નાની તો મમ્મા, મારી મમ્મી છે તો તને નાની તો.
ઓ.
ભાઈ સાહેબ.
ઓ ભાઈ સાહેબ, એમ બોલે જીયાંશી. તો એની ફઈબાઈ આપ્યું જ રુદ્રાક્ષનું પેન્ડલ.
હવે જે છે આખું છે આખું.
ના, બંધ કર.
હાલો.
આ છે એની બાનું.
દેખો, હાલો.
બાને હું જાઉં.
લાવ, હું ખોલી દઉં.
હાલો.
ઓ.
ઓ ભાઈ સાહેબ.
ઓ ભાઈ સાહેબ.
હવે બંધ
આ આઠ આવી જાહે. તો એની બાએ અને એના બાએ અને દાદુએ બે આ આપ્યું છે.
મમ્મી, પછી મમ્મી.
આમાં શું છે?
તો આ એની કુકુ માસી નહીં જીયાંશી? આ એની કુકુ માસી અપાવ્યા છે.
મારું છે. મમ્મી, આ શું છે?
ખોલ, ખોલ, ખોલ.
આ શું છે?
ખોલ ને પણ.
ओ, ये है बाप, ये तो मैंने देखा है।
અહીંયાથી, અહીંયાથી. તો જીયાંશીને વોચ બહુ ગમે ને, હે જીયાંશી? એટલે જીયાંશીને વોચ.
મારો મોર.
વોચ જીયાંશીની, જીયાંશીની વોચ. તો કપડાં ને વોચ એની માસી.
જેન્સી આ.
હવે અહીંયા મૂકી દે.
તમે એમાં વાંચીને ક્યાં છો?
આ હેમા માસી.
એમાં વાંચીને.
એ મારું છે.
એ બધાય તારા જ છે, પણ તને આપ્યા હોય એમ એટલે.
ઓલું છે ને એમાં.
લાવ, કર દઉં.
લગાવવાનું.
મોનો મોનો છે.
શું?
જો મોનો મોનો. જો મોનો મોનો.
ધૂપ મનું.
દુશ્મન.
એ ઊભી તો.
લાવ, કાઢો. જીયાંશીનું આંજર કેમ થઈ ગયું?
યે
તો જીએનસીની માસીએ જો આપ્યું, તો એક્ટિવિટી માટે આ સરસ છે, ગુડ.
પછી આમાં આ કાઢીને એમાં લગાવવાનું, મમ્મી.
તો આ એની માસી તરફથી છે. એક ઈ અને એક બીજું હજી છે.
હવે આ રાખું.
ના, મારે
આ છે ને, એ કાઢી દેજો.
ઓલે ઓલે, પણ લાવ ને, હું કાઢી દઉં તને. લાવ, હું કાઢી દઉં. આમ આમ ફરાવ, આમ આમ ફરાવ, આમ આમ. વાવ, નહીં જીયાંશી? તો એની રોશની ફૂઈ તરફથી છે.
નીચે
તો આ એની રોશની ફૂઈ તરફ. T-shirt.
ઊંધું છે.
Thank you તો કહેતી જા, દીકા.
Thank you.
ચાલુ જ છે. લાવ.
શું છે? શું છે આમાં? જોઈએ આપણે. અમે જોઈએ.
જોઈએ આપણે છે. તો આ પણ એની માસી તરફથી જ છે, હેમા માસી તરફથી.
શું છે આમાં? જોઈએ.
છે.
મારું છે, મમ્મા.
હા.
અરે મમ્મી.
તો આ પણ એક્ટિવિટી કરવા માટે.
આ શું છે?
ટ્રેન બનાવવાનું અને જો આ બોક્સ છે ને, આપણે એ બોક્સના શેપ પ્રમાણે આમાં નાખવાનું હો. તો પછી તું ને ભાઈ રમજો આમાંથી.
ઈ છે, મમ્મી.
સરસ. Thank you, thank you.
હવે આ.
હવે મારા મંગાઈ દે.
હવે આ એની નેન્સી ફઈનું.
મારું છે.
બધાયમાં મારું છે, મારું છે.
અરે અરે મમ્મા, એ મમ્મી,
હમ.
અરે મમ્મા, હવે આમાં શું છે?
એ આપણે ઓપન કરવાનું છે.
મમ્મી, ફૂલ.
નહીં નહીં.
ના.
મમ્મા,
હા દીકરા.
એમાં શું છે જોયા?
અરે મને નથી ખબર દીકરા.
મારે ખબર.
હાલો.
ओ क्या है इसमें? डॉक्टर का सामान।
વાવ વાવ.
પપ્પાએ મારા પાડ્યું.
પપ્પાએ નહીં, કિશન ફુવાએ. Thank you કે thank you Kishan ફુવા.
Thank you, Kishan ફુવા.
તો પછી હવે જીયાંશી કરશે ને જ્યારે ત્યારે પાછું બતાવશું સરખાએ ગોઠવીને. અત્યારે તો આ ખોલે જ ને નાખી દેશે.
શું છે જોયા? બધામાં ખુલી દે, ખુલી દે એમ તો.
બધામાં ખુલી દે, ખુલી દે એમ કહું.
हमारे
આ છે મારું. તો સ્પેશિયલ આ છે ને મેં અપાવ્યા છે કપડાં, તો મને આ કપડાં બહુ ગમ્યા, તો મેં લઈ લીધા જીયાંશી માટે કપડાં.
એ મારું છે. એમાં શું છે?
તો મેં તમને પહેલા જ વિડીયોમાં બતાવી દીધા હતા કે મેં જીયાંશી માટે કપડાં લીધા છે, પણ ક્યાં લીધા છે ને એ તમને નથી ખબર, તો એ તમને અત્યારે બતાવી દઉં. તો કેવા લાગ્યા ને મને કોમેન્ટ કરજો.
એ એ
આમ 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 બસ. તો ભાઈને કરવા દેવાય જીયાંશી, પછી ભાઈના બર્થડેમાં ગિફ્ટ આવશે ભાઈને. તો હા ખોલ ને, આ ખોલ ને.
વાવ.
વાવ.
સંતાઈને છે.
તો જો આ નાના છે.
મારે બીજું થવું હવે.
પેન્ટ.
હવે મારે બીજું થવું.
તો કેવા લાગ્યા ને આ કપડાં, મને કોમેન્ટ કરજો.
મમ્મી, મારે હવે બીજું થવું.
તો આ કપડાં છે ને મેં રાજમાંથી લીધેલા છે.
મમ્મી, મારે બીજું થવું.
હાલો, બીજું ખોલીએ, ચાલો.
આઈ ગાંધી.
આટલા કાઢ નાખ તું, આ કાઢ નાખ.
અહીંયા તો જો કર્યું. ઉભને દીકરા, હું કાઢ દઉં.
આમાં શું છે કપડા?
જોઈએ આપણે આમાં શું છે, જોઈએ આપણે.
કપડા છે.
કપડા not my my.
વાવ,
આ ભાઈ, આ કપડા મને કપડા
આ એની રોશની ફળીનું છે. તો રોશની ફળીના બે હતા, એક પેલા પણ એક કપડા પિંક કલરના હતા ઈ, અને એક આ બીજા.
મારું અમે છોડી દેતો. મૂકી દે, મૂકી દે.
પણ એ હું થોડી ખાઈ, મૂકી જ દે. બતાવી તો દે, તારા ફ્રેન્ડ્સને બતાવી તો દે.
હવે આ
તો
હવે આ છોવા એ.
ટોપ સરસ છે. આ જીએનસી, રોશની ફૂઈને કહી તો દે, સરસ સરસ.
Thank you.
Thank you.
Mummy, શું છે?
આ કોનું છે?
મારું.
મારું છે, મેં આપ્યું તી.
મારું છે બે.
એ આમ ખુલ્લું જ છે દીકરા. ના ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. આપ આપ. અરે પણ તું જ ખોલજે.
ના, હું થોડી.
હા.
એ હું થોડી. મારે દૂધા ઉઠીને ઉઠીને આ.
તો એમાં આ બે ફ્રોક છે અને જીયાંશી માટે આ પેન છે. તો જીયાંશી માટે મેં આ લીધી હતી. પછી એક આ ફ્રોક, એક આ ફ્રોક છે અને એક આ મીડી ટાઈપ છે.
મમ્મી, હું નાખી આમ.
મમ્મી માજી.
હવે એનું ઓલું કિચન સેટ દેખાઈ ગયો ને એટલે હું રાંધી લઉં. અને એક આ મીડી ટાઈપ લીધું છે.
મારું.
હા, હજી બાકી છે, હજી બાકી છે તારું ગિફ્ટ.
મારું હજી બાકી.
અલે, આ ખોલ લે મારું.
હા.
એ મમ્મી.
અને ઊભી રે, આ તે રાતે ખોયલું તું, આ તે રાતે ખોયલું તું, એ તો બતાવી દે કે આ તમે રાતે જ ખોલી લીધું.
આ નાટક ખુલી ગયું.
તો બતાવી દે કે આમાં શું નીકળ્યું.
આમાં શું નીકળ્યું?
શૂઝ નીકળ્યા.
બંધ થઈ ગયો.
તો આ એના નાની અપાયું છે, નાની અને નાનું એ.
મમ્મી.
નહીં જીયાંશી? તો આ શૂઝ છે. તો આમાં શૂઝ હતા, એ એને રાતે જ ખોલી નાખ્યું હતું અને આ એને Tanishભાઈ અપાવ્યું છે. તો એ Tanishભાઈ અપાવ્યું જ ને, એટલે Tanishભાઈ ખાહે એમાંથી નહીં. ખોલો, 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 ખોલો. વાવ! તો એમાં સરસ મજાનું એની માસીએ કરી દીધું હતું, પણ બધા ગાડીમાં લઈ જવામાં ને લઈ આવવામાં ને ઉથલ પાથલ બધું કરી નાખ્યું. તો સરસ ગોઠવેલું હતું, તો હું ફોટો આમાં નાખી દઈશ તમને. તો ચાલો, આટલા બધા ગિફ્ટ જીએનસીના બધા એકદમ સરસ છે અને બધાને thank you કહી દે જીએનસી, બધાને thank you. માસી કહી દે, માસી, ફુયા, નાની, દાદુ, બધાને thank you. નાનું, દાદુ, ફુયા, બોલ.
Thank you.
બધાને thank you.
Thank you.
તો જીએનસીના બધા ગિફ્ટ કેવા લાગ્યા ને મને કોમેન્ટ કરજો. તો ચાલો, આ ગિફ્ટવાળો વિડીયો હવે અહીંયા જ આપણે એન્ડ કરી દઈએ. અને જીએનસી જો, એને છે ને પહેલાં આમાં ધ્યાન હતી અને હવે છે ને એના કિચન સેટમાં ધ્યાન જ છે એની. પહેલાં માઇક દેખાઈ ગયું તો માઇક જોતું હતું, પછી એને હવે આ દેખાઈ ગયું તો આ જોઈએ જ. હવે રાત પડી જશે ને એટલે આ નહીં અડે, હવે બીજું કંઈક અડશે આમાંથી, રમકડામાંથી. તો જો જીએનસીને એવું હોય તો ચાલો, હવે જીએનસી એમાં ગોઠવાઈ જશે 2-4 દિવસ હમણાં પછી તો એને કંઈ ખબર પણ નહીં હોય. તો ચાલો, આપણે હવે જો બધું તમને બતાવી દીધું છે જેટલું હતું એટલું બધું. અને હજી એક મારું ગિફ્ટ આવવાનું છે, પણ એ હજી આવ્યું નથી. પાર્સલ ઓનલાઈનથી મંગાવ્યું હતું, તો આવશે ને ત્યારે હું તમને બતાવી દઈશ. અને અમે થોડાક દિવસમાં હર્ષદ કા દ્વારકા જવાનું વિચારીએ છીએ, તો જાશું તો વિડીયો તમને આવશે, તો આપણે એમાં જોઈ લેજો કે ક્યાં ગયા, કેમ ગયા અને કોણ કોણ ગયા. તો ચાલો, આપણે બધું જો અહીંયા ચાલુ થઈ ગયા છે.
સ્ટીકર છે નેન્સી ઈ ખાઈ જોતા તમાર જીએનસી
થઈ ગયું ચાલુ. તો પહેલાં જીયાન્સીને આપણે છે ને કપડાં ચેન્જ કરી દઈએ, તો જીયાન્સી જરીક ફ્રેશ થઈ જાય અને પછી આપણે આ બધું એને રમવાનું દઈ દઈએ.
જીએનસી એ જીએનસી એ જીએનસી એ જીએનસી
તો ચાલો હવે આપણે બધું કોલેજ.
પછી
અહીંયા કેડબરી આટલી બધી છે, પછી અહીંયા આટલી બધી કેડબરી છે. તો આ બધી ચોકલેટ્સ એની ફુયાના ઓલામાંથી બધામાંથી નીકળી છે ગિફ્ટમાંથી.
બંધ થઈ ગયા, બંધ થઈ ગયા,
તો આપણે એ બધી હવે ભેગું કરી અને મૂકી દઈએ.
બંધ થઈ ગયા.
તો જીયાન્સી પછી ખાશે, જીયાન્સી અને Tanish બે ખાશે. અને Tanishનું જુઓ, Tanish અહીંયા જમ્પિંગનું કરે છે અને અહીંયા આટલો કચરો, તો એ બધું આપણે સમેટી લઈએ. અને ચાલો આજનો વિડીયો અહીંયા જ હવે એન્ડ કરીએ છીએ. તો આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને જીયાન્સી બધાને બાય કરી દો. ચાલો બાય. તો જો જીયાન્સીએ બધા ગિફ્ટ જોઈ લીધા હતા, તો એક ગિફ્ટ છે ને મેં મંગાવ્યું હતું, તો એ આજે મોડું આવ્યું, એક દિવસ મોડું આવ્યું.
મમ્મી આમ દાપી ના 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 ના
તો ના લાગી જાય, લાવ હું કરી દઉં, લાવ હું કરી દઉં, પછી ખોલ, તું ખોલી લેજે, હું કરી દઉં તને. હો હું કરી દઉં પછી તું ખોલ લેજે હો ને. ઓછી ખસી જાય ને થોડીક.
મૂકી દે.
તો જીયાન્સી માટે મંગાવી છે પાણીની બોટલ, મેં મંગાવી છે
પાણીની બોટલ
બોટલ, તેમાં સ્ટીકર છે,
છોડી લેજો.
તો કાચ છે, કાચની છે.
મમ્મી છોડી દે.
ઊભો હું કરી દઉં, પેલા ઊભ કરી દઉં.
મમ્મી આપને ફૂલ બંધ, ફૂલ બંધ,
ખુલ બંધ, ખુલ બંધ નથી કરવાનું. તો જો આ મંગાવી હતી મેં જીયાન્સી માટે, પણ એ થોડીક લેટ આવી, તો વાંધો નહીં હવે.
મમ્મી ઓલી બધી જડી ગઈ.
તો આ મને છે ને 160 કા 160ની કા એમ પડી.
મમ્મી મમ્મા
તો એ આ છે ને કાચની છે, બતાવ ને. તો ચાલો હવે આજે બધાને બાય.
ના
ગિફ્ટ ઓપન થઈ ગયા, કેવા લાગ્યા એ મને કોમેન્ટ કરજો, કોમેન્ટ કર.
ના, છોડી લઉં, છોડી લઉં, પેલા છોડી લઉં.
હા, અહીંયાથી પણ એ પી શકે, સ્ટ્રો છે. અહીંયા સ્ટ્રો છે અને અહીંયાથી પણ પી શકે.
જો.
જેન્ટ્સ મને ખુલવા નથી દેતી.